હેલો મિત્રો, હું છું પ્રકાશ ઠાકોર. મારી આઈડીને ફોલો કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો આવા નવા વીડિયો જોવા માટે. લીંબુ આપણી વાડીમાં આવી આવી ગયા છે, તો જે કોઈને લીંબુડી રાખવાની ગણતરી હોય એ મને શેર કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો. લીંબુની જરૂર હોય, કોઈ પણ માણસને રાખ્યું હોય, સરગવો છે, જમરૂખ છે. લીંબુ આપણે ઉધડા દઈ દેવાના છે. જ્યાં કોઈ ભાઈઓને જરૂર હોય તો જણાવજો, કોમેન્ટમાં હાય કરીને મોકલજો એટલે હું તમને કોન્ટેક્ટ કરીશ. જમરૂખ છે, લીંબુ છે. લીંબુના છોડ કોઈને ઉચક રાખવા હોય, જમરૂખ કોઈને જરૂર હોય, જો આવા જમરૂખ છે. આ લીંબુ છે, આ જુઓ છો તમે, આ લીંબુ છે. જો જે કાંઈ ભાઈઓને લીંબુની જરૂર હોય તે મને કોમેન્ટમાં જણાવે, તમારો કોન્ટેક્ટ કરીશ. જુઓ આ લીંબુ, એ ભાઈઓને જરૂર હોય. આપણી આઈડી છે પ્રકાશ ઠાકોર વીરગામા. ફોલો અને શેર કરો, જેને જરૂર હોય તે ભાઈઓ માટે કામની છે. જય જવાન, જય કિસાન.